રગલો શું કરે? એ તું શું બેસી ગયો એટલે?
હું દહીંનું પણ બેઠો એનો વચ્ચે વચ્ચે બેસી ગયો છે.
રગલા
જરા ઉતાર ઘઉંમાં બેસી ગયો રખડો.
ઊભો થાય. હા રગલા,
હું કહું એનો બેઠી હતી રોઈ વળી.
દહીંનું કરવાનું. ઓમો નાખ, ભરો ઓમો, ભર દે બધા. રગલો શું કરે છે?
પગ ઉડાર, અરે ઘઉં ઉડારો થાવ.
ઉભા રે, હેડ ઉભા.
વસી હાથ ગાલ દે.
બાનું ઉપરમાં દે, કહું દહીંનું કરવાનું છે.
અરે જીવડો પહેરી દે, જીવડો પહેરી દે બધા.
એ રોય ઉપના છે. હા,
પણ હાથ ગાલ વસી તો પહેરી બધું ભોય પાડે.
અને તઈ ખાઈ લ્યો ખેડો.
મના કાલ તમે આ પેલું કરતો હતો. આજે મારો જીવન વાળું આવ્યું.
અહીં ખાઈ લ્યો, પછી અમે ખાઈએ,
પાપા તો કરે, અમે તો સોપામાં
અમે ખાઈએ પછી. કાટકે શાક, શાનું શાક છે? આટલું જ થઈ ગયું. પાલક, પાલક પનીર બસ.
આવી.
અને પપ્પા ઓલે જુદું કાઢી છે. તમારે મસાલો મેં અકાય છે એટલે કહું. લા હેડો ખાઈ લઈએ, પછી પાણી વારવા જવાનું છે.
ધ્યાન કેટલી ઘણી બધી, ઘણી બધી એટલી નહીં ચાલે ના.
હા, એટલે હું કીધું દર ખાવા જ.
ત્યાં તો રઘુ મેં મુઠ્ઠી ભરીને ચોખા ઓર્યા હતા.
તે બધી મેગી નાખી દીધી.
મેગી તો જ નહીં.
મેગી અને ખીચડી.
ખીચડી.
પછી શાક લાવડે, શાક થોડું લેવું પડશે પછી.
શાક તો પાપડીઓ રીંગણ બધું મિક્સ.
પાલક ને બધું બે ત્રણ શાક બનાવે છે એમ કે.
મેથી ખાય ને?
હા,
મેથી ખાય ને?
પાલક છે, પાલક વાંધો નહીં.
મેથી ખાય ને
થોડું મેથી નહીં આવી ને, થોડી ખીચડી ખાઈએ ને થોડું પેલી. તો હેલો ગાઈઝ, આપણે આવી જઈએ છીએ ખેતરમાં ગાડીઓ સૂંટવા અને મમ્મી આવે પાછળ. એટલે ગાડીઓ સૂંટી દઈએ એટલે ખેતર થોડા દિવસમાં તપીને તૈયાર થાય, પછી હેરાઈ દઈએ એટલે બાજરી વાવવાની તૈયારીઓ થઈ જાય. હવે 15-20 દાડામાં બાજરીઓ વવાઈ જશે. એટલે મમ્મી આવે છે, આપણે ગાડીઓ સૂંટીને પછી જઈએ ઘેર. તો મમ્મી આ બાજુ ગાડીઓ સૂંટે છે અને આપણે આ બાજુ ગાડીઓ સૂંટીને ખેતર ચોખ્ખું કરી દઈએ. બધો ગાડીઓ જેટલો માપનો માપનો છે બધો આ બાજુથી સૂંટી કાઢી દે વારહોમાંથી, આ બાજુ કશી છે નહીં. તો ગાઈઝ, આપણે હેડે અમે ઘેર. હા,
ફેરા કઈ બહુ જ નહીં જવાનું. આ આ કોડી થયા, આ બધું વાળમાં ઓમ ઓમ કઈ નાખે.
એ તો વાર ફલ્લી દેવાની છે આ બધી વાર.
એ બધી
લાહે ડેડેડ બધું
ખબર પડે.
થાળી કરવાની. હા, જી તો 250 ગ્રામ લાયા છીએ.
અને હું છે ખબર પડે.
એક થાળી કરવાની છે. લાય પેલું એ લાય, કોઈક બીજું લાવજે. તો ગાઈઝ, આ બાદ બને છે થાળી.
આયુ અને આયુ જો.
પછી બધું નાખી દેવું પડશે,
આયુ જો.
બધું જ નાખવાનું છે.
હવ.
ને હું ઉતાર દીધું.
સારું તો
થાળી જેટલી માપની. હા, એક થાળી બનાવવાની છે એટલે 250 જી લાવે તો હળગાવ કે
સંજય ગુણ બધે બાપા, સંજય પથ્થર તો ગુણ કરી નાખે. સંજય ગુણ અરે આમ તો જો હતું કે પેલું મેથી હોય ના આવ, પેલું 500 કિલો તો શું ખાય છે?
કને બોજે ગુંદ નાખ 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 લોટ. રેપડીમાં જવાનું છે ઉખડી થાળી કરવા. રઘુ તૈયાર થઈ જાડો, થાળી થઈ જઈ, બની જઈ થાળી. હા, ના કમ્પ્લીટ.
મેગી મેગી.
ઢીલો નહીં તો નાખ. બસ, એ તો ખાય, આપણે ખાવા જ થાય, આપણે જ ખાવાનું છે ખબર.